આ છોકરો રખડવાનો છે ને, ટેકો એ કરાવતો નહીં હચકી.
બાપા, હું કરો છો?
આ કોમ કરું નહીં દેખાતું?
નહીં કરું, આ કરો. મગ તો હું કરી નાખી, મોટો થયો છે.
અરે વાહ, આ તો મૂડમાં લાગે છે હો. શું કામ કરે છે?
હા, તો તું કોમ કરી નાખ.
લે, આ મેકી દે.
હાલો.
આ તો મૂડમાં લાગો તો એ.
મૂડમાં. અને ખાધી તમે?
ના, બાકી છે.
શેમ બાકી તે આટલા વાગ્યા સુધી?
આમાં ખાવાનો ટાઈમ થાય છે.
ના, એ તો હું લઈ આવું છું. તમારે શું ખાવું છે કયો, હોટલમાં લઈ આવું.
તું લઈ આય?
ઓહો ઓહો, હું.
મારા જો ખાવાનું જો, પનીરનું શાક એ તો સારું ભાવ છે પનીરનું શાક.
હા. હા.
પછી જલેબી લેતા આવીએ.
જલેબી.
હા, ફાફડા અને તંદુરી રોટલી ને એવું બધું લેતા આવજે.
બધું લેતા આવું બાપા, હું લે ટેન્શન લ્યો છો.
બરાબર, આજે વાંધો નહીં, સારી સારી આઈટમ લેતા આય, બરાબર, ઠેલો ભરીને.
પણ હા, પણ બાપા એક વાત કે મારે તમારે.
હું?
એક વાત કેવું.
હા, કેવું?
500 રૂપિયા આલો ને મને તમારે કોમાં.
તું કીધું 500 રૂપિયા?
કોમાં કોમાં.
ભાઈ, મને ખબર છે તું વ્યસને ચડ્યો છું. જવાન કર હેર, લાડ લડાવા આયા છે.
નહીં, કને કીધું હું મેં વેસ?
મને ખબર છે, ગામમાં વાતો મળી છે. જવાન કર હેર.
અરે હું વેસને શરૂ કરી.
તારા જેવા લાડ લડાવે જાય.
પણ હું આમાં 500 માં તો શું લાગે?
મને ખબર છે તારી બધી એ વ્યસને ચડીએ તો એ લોકોને વાદે.
અલે આ બાપો તો બગડે.
જો.
ગાયો ગાયો ચારવા નહીં ગયા હે, પણ હોકળો તો બધી હમણાં આમ ખાટા આવી જાય એના બાકી બધી મૂકીને જતા રહે.
એ 50 રૂપિયા લાવજો.
એટલે હેના 50 રૂપિયા રોજ 50 50 50 રૂપિયા કરતો કરતો આવતો હોય તો.
એટલે યાર હાલો તો ખાલી 50 કાલ પાછા લાવજો 50.
અલ્યા તું જોતો તાર બાપા જોડે કેટલા હાલ દીધા તને કેતા બાપાએ?
મારી વાત જવા દે, તમે તમારા બાપા પાસે ગયા હતા કેટલા લઈને આયા બતાવો.
અલ્યા હું તો મારા બાપા જોડે ખાલી 50 રૂપિયા માગું ને તો એ સીધો ખર્ચી તમે પતાવી દી મને તો.
હા, એ ઉભો રે વાત તો મને તો આમ હાલખે પૂરો કરી નાખો.
મારા બાપો તો એટલો કંજૂસ હતો, મગાય જ ના. 50 રૂપિયા તો માગો તો સીધો ગળું જ દબાઈ દે. અને તારા શું કરવાનું પણ 50 રૂપિયા?
મને તો તરફ સરસ ચાલતું નહીં.
અરે તરફ આવી તને.
અલે યાર તમને ખબર તો છે મારી આદતની,
મારા આદત આદત આ તારા થોડો વ્યસન વ્યસનમાં તારા બાપુ એમાં તો હું કરતો
પણ મારા તમને ખબર નહીં
હું નવું વ્યસન ચાલુ કર્યું.
ચાલતું નહીં યાર.
અરે આ બીડીઓનું પાવું ચાલુ કર્યું.
તો નહીં ચાલતું તો શું કરવાનું કે?
નહીં ચાલતું, નહીં ચાલતું. હળા એ કોમ કર, પેલા ગોમમાં આપડે ગલ્લા હે ને બધા, એ ગલ્લોને નેચે ઠૂંઠો પડ્યો પીએ જા.
હા, મેં તો હું તો હું કશું પીતો હું લોકોને અહીંયાથી બીજે છે વાત કરો યાર, વાત કરો તો હું તો ના પીવું.
વાત કરવા વાળી તે તને આટલો બધો હવા દો ને વ્યસન બીડી પીવાનો તો ઠૂંઠો પીઆવો જો ગોમમાં.
એ વખત તું થોડો પીવાનો હોય તો.
મારા તું એમ ભાઈ બનશે, મારા એક તો નજીકનો ભાઈ બનશે, મારા તારા માટે હું ના કરું કરું હું કરું હું ના કરું એ જ ખબર નહીં.
ના યાર, ગમે તે કોક કરો. આ તો હમુરદું કશું યાર કરું યાર.
હા ખા કોઈ વિચારવા દે મને. હા પૈસા લાવતો નહીં બીજી પીવી.
ના, ગમે તે કોક વિચાર.
હા એક આઈડિયા હોય હોય. ઓકે ડોન
જબરજસ્ત લાવે ને તું તો. એ હે આ બંડલ નહીં તો.
હું થયું લે? હા.
બીક લાગે છે.
હું તો લઈને આવ્યો તું બીડી. એટલે હા, ઝાક તાકાત બનાય. લાવ લાવ લાવ.
બીક લાગે યાર.
લાવ ને તો હરામ તાકાત તો તાકાત અંદરનું શેતાન છે તાર.
अब तू गया बेटा, अब तू गया देख।
એ એ એ કાકા, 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 હું નહીં કાકા.
ચોરી કરવા આવ્યો છે?
ના ના ના.
આ પાકીટમાં પૈસા કાઢે છે? હા?
ના ના ના.
તો શું કરતો હતો?
પૈસા નહીં કાઢ્યા.
શું કરતો હતો?
કોઈને, હું તો એમની માં આવ્યો હતો.
મારા પાકીટમાં પૈસા કાઢે છે?
મેં તો પાકીટમાં પૈસા નહીં કાઢ્યા.
તો શું કરતો હતો ભાઈ?
હું
અરે ઓમાય, એ ભરત, ઓમાય તું. ઓમાય, ઓમાય તું. ઓમાય તું, ઓમાય. આ તો આજ નાટક કેમ કરતો?
ના, આ કેમ આવ્યો?
હા?
આ કેમ આવ્યો તો ભાઈ?
આ 4000 રૂપિયા કાઢ્યા મને મારા.
એ,
4000 રૂપિયા લઈ ગયો.
તું તો લે સાચું બોલ ભાઈ બંધ હું. અરે કાકા, હું એમની માં આવતી યાર.
આમ તો કાકા, આ કોણ લઈને આવ્યું આમ?
હું નહીં. હું તો ખાલી હોય હોય નહીં.
આપણે એમની નહીં હા.
પણ હું તો નહીં, મારી વાત તો સાંભળો કાકા.
તારે બે હાડો હોય, તારા બાપા પણ. તું ભરે ને એમ કર.
પણ કાકા, મારી વાત તો સાંભળો કાકા, હું અહીંથી નીકળ્યો પેલો વાર કોટા નાખવા તો લેવા આવ્યો.
હા, તો હું કહું એ તો તું તારા બાપા
અરે મેં નહીં લીધા યાર.
પણ કાકા, મારી વાત તો સાંભળો.
ના, મારા કશું ન ભરું. 4000 રૂપિયા કાઢી પાકીટમાં.
અરે
એટલે હું જાગી ગયો, નકર ના જાગ્યો હતો.
અરે પણ આ તું લે જતો યાર ઈકન.
એમની માં જો તો યાર હું.
તો માનો માનો આવે એમાં પણ એમ કહો કાકા, માનો માનો.
હું તો આવો નાટક છે, હું તો આ રીતના ઓળખું ને, હવે નાટક કરતા હો છે.
એ માર એ મન મે લખ એમાં
ના, તું ના તારા બાપા પણ હું
તો લઈ જાઓ તમે.
ના ના ના, તું ના તારા બાપા પણ.
એ યાર.
હું તો અંદર આવ્યો તો પણ.
તારા બાપા પણ નથી તું એ હવે છે મોય ચોરી કરવા.
માર.
એટલે હવે મારું નામ માનું આવે છે યાર.
એટલે બધો નાટક જ તમારો છે.
તો હું આવ્યો તો તમારી એકર અંદર હોય.
આ નાટક જ તારો છે.
કોઈ નાટક એ?
કે મને કોઈ ખબર, મને ઉલ્લુ નહીં બનાવું.
પણ હું તમારા ઓયડીમાં આવ્યો તો કે પેલા.
ઓયડી નતો, આપણે બાથે ડોકા પેલો કરતો હતો બાથે રહીને.
અરે માર.
હું તો કોટા લેવા આવ્યો હતો યાર.
ઈ કોટા હું કે આટલા બધા કોટા બીજે સિવાય મળ્યા જ નહીં મારા.
મારું નામ ના કહેતા હો, હું ચોરી કરી એવું માન ના કહેતા હોય.
એ શેમ પકડી લાવો મારા છોકરાને તું?
આ તું ઓળખાતો આવો છોકરો પકડીને મોય પહેરી પૈસા ચોરી
મારો અને
અલે આ મારો છોકરો કોઈ દાડો ચોરી કરે જ નહીં.
કરતો મારા. હું તો આવો છોકરો તો પેલો એ હાચું
હું મને વિશ્વાસ મને વિશ્વાસ છે કે મારો છોકરો કોઈ દાડો ચોરી કરે નહીં.
હાચો માણસ હોય ને તું. આ બે હંગાત હતા, આ બે હંગાત, આ બે, આ બંશ બે ભેગા થયા હતા.
એ સાચું બોલે,
બાપા, હું તો પોણી પેલો વાળો હતા ને, એ પોણી પીવા જેવો મોય અવાજ આવતો મોય.
સાચું બોલ લગાઈ, સાચું બોલ, સાચું બોલ.
અંદર તે અહીં હું કરતો હતો, હું જાગી ગયો.
બાપા બીવરાવી છે મને શાન
ઉભા ઉભા રહો, સાચું કેવા દે, બોલ લે.
અવાજ આવતો હતો ને મોય, એટલે હું જોવા જ્યો અને મેં તો કે ચોરી કરવા આવ્યો.
હા લ્યો, મારો છોકરો.
અરે હું જાગ્યો ના હોત તો મારું પાકીટ લઈને ના હોત તો.
એ હું તો આઘાત હતો લે, હું તો એક અંદર નીકળી જતો હતો.
તું એ ભાઈ, તું એ ડાયો નીચે હતો ને ગાતા જતો.
હું આઘાત નતો યાર.
હું નહીં યાર, આ તો મને એમની પકડી લાયા છે તારા બાપા તો.
હા, એ ગાતા તું.
એ ભાઈ વાત પર મારો છોકરો કે છે કે મેં અવાજ આવતો હતો એટલે જ જોઉં છું. આટલો આરો છે તોય તે આરો પર નાખો છો ચોરીનો.
હું તો પેલા વારના કોટા લેવા જતો યાર.
ચોર જ છે, ચોરીનો આરોપ હું ચોર જ છે. મોય પે આવ્યો છે ને.
અલે તારા કને ફૂલચી કાઢે ને હું યાર ચોરી કરવા આવું?
ફૂંચી કાઢે ભાઈ, મોય પે આવ્યો છે ભાઈ, ફૂંચી કાઢે પણ.
ભાઈ મારે નહીં તાને
અલે હું યાર જોવા આવ્યો તો યાર કઉ છું તો રોડે રોડે કરી યાર.
હું પોલીસ તો છું ને એના મુઢા ચપ ચપ
પણ આવ્યો તો.
ચોરી કરવા રીતે લઈને આજ બે આવી જાય 4000 રૂપિયા.
4000 આથી ઉભો એક જ મિનિટ, આપણે તપાસ કરીએ.
ઓવર
પૈસા લીધા છે, એક મિનિટ, પૈસા લીધા છે તો બે હોના દીધા પૈસા હશે તો 2000 રૂપિયા, બરાબર?
બે કીધું જોઈ લ્યો યાર. હજી જતા બરોબર.
બરોબર.
ના જોઈ લે બિંદાસ, આપડે ચોર તો છીએ નહીં.
તમે તપાસ કરો,
જોઈ લો,
સરખા તપાસ કરજો હો.
ખર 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 ખીચો ખાલી કરી નાખી લ્યો. લે ખીચો ખાલી કરી નાખી હું ભાઈ પૈસા નહીં લીધા.
પૈસા લીધા ને કશું છે, આ તો હું લે બે તમે આ તો લ્યા
એ સાચું બોલે, જ્યાતા બોલ્યા હતા એકન તું એ બોલ સાચું, કેમ જ્યાતા એકન?
ઠીક
અમે એમને એમ જતા,
કોણ વગર
એમ ખબર, આમ સાચું બોલ, ખબર ના પડે,
બાપા એમની
કોણ વગર આ તો હું લ્યા.
બાપા એમની એમ જ્યાં હતા.
ખબર ના પડે જ્યાતા હું લે એ ક્યાં ખબર પડે?
તો અમે એમને એમ જતા.
સાચું બોલવાનું રાખો.
એને પૂછો, એને પૂછો, હું લ્યા જતા, એને પૂછો,
આ ગામમાં આબરૂ જતી રહે આવો ઇંજાબ આવે એટલે.
એને પૂછો, પૂછો એને,
કેમ જતા લે?
આબુ લે આપો તમારી હે મારા કે
એને પૂછો.
બાપા
એવું સવાજ સરસ ચાને
ના.
શ્વાસ નહીં ચડતો,
ચાને
પરત પૂછો.
બીડીઓ પીવી હતી ને એટલે જતા. આ તમારા છોકરાને બીડીઓનું વ્યસન છે.
બીડીઓ પીવું છે.
ઓહો.
મને ગામમાં સમાચાર મળ્યા હતા કે આ છોકરો વ્યસન ચડ્યો છે, પણ હું માનતો નતો. કીધું મારો છોકરો આવો હોય જ નહીં.
સુધારો સુધારો, હજી બીજો પીવાની ઉંમર છે ને.
ખબર જ પડતી નહીં.
હા ને.
સુધારો.